નલિયા પ્રાંત કચેરી ખાતે નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. અબડાસા તાલુકાના નલિયા પ્રાંત કચેરી ખાતે ગુજરાત પ્રદેશ મહેશ્વરી સમાજ પ્રદેશ મંત્રી લાલજીભાઈ કટુવા, વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. Story report by Ramesh Bhanushali, Naliya, Abdasa, Kutch.
ઇન્ચાર્જમાં છું હાલ વોર્ડન કમ હેડ ટીચર. અહીંયા નવ મહિનાથી હું ફરજ નિભાવું છું.
બેન, તમારા ઉપર જે આક્ષેપ થયેલા છે એ વિશે તમે શું જણાવશો?
આક્ષેપમાં તો એવું છે કે મારી આગળ જે હતા નોડલ બેન હતા, એમણે ઘણું બધું કૌભાંડ કર્યું છે. એ જિલ્લામાં મારા જે બેન છે જસ્મિકાબેન, એમને હપ્તા લેવાના હતા અને એમના કહેવાથી એમણે કૌભાંડ કરેલું છે અને એના વિરોધમાં કદાચ આક્ષેપ મારી પર નાખ્યા હશે, બાકી એવું કશું છે નહીં.
રસોઈમાં કહે છે કે રસોઈ બરોબર બન.
રસોઈ બરોબર જ બને છે. પહેલાં મળતું હતું એનાથી અત્યારે ઘણું સારું મળે છે.
બીજી બેન ખૂટતી કડીઓ ઘણી છે એમ લાઇટ પર.
બેન, અત્યારે એવું જાણવા મળી રહ્યું છે કે આપના દ્વારા કોઈ અંધશ્રદ્ધા જેવું કાંઈ એવું કાંઈ કરવામાં આવે છે, વાલી વાલીઓને એવું રજૂઆત છે કે બાળકીઓને બીવડાવવામાં આવે છે કે એવી રીતનું કાંઈ એવું કાંઈ પ્રશ્ન?
હમ ના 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 ના, એવું કંઈ નથી. અંધશ્રદ્ધા જેવું કશું છે જ નહીં, કારણ કે હોસ્ટેલ તો બે હજાર ચૌદથી બનેલી છે, ત્યારથી કરીને અત્યાર સુધી એવું કશું છે નહીં.
બેન, તમે કીધું હપ્તા હપ્તા કોને આપવા પડતા હતા?
એ જિલ્લામાં અમારે જે બેન બેસે છે જેન્ડર બેન, એમને હપ્તેલા બાંધેલા જ છે, જસ્મિકાબેન.
હા, શું નામ છે? નામ શું છે? હા, દર મહિને?
એ હપ્તા હપ્તા જે વોર્ડન બેન હોય કે નોડલ બેન હોય એમની પાસેથી હપ્તા લે જ છે એ લોકો. એટલે કદાચ આ લોકો વધારે બિલ બનાવતા હશે એના માટે કૌભાંડ કર્યું હશે અને કૌભાંડના હિસાબે અત્યારે કદાચ મારી ઉપર આવી રીતે આરોપ નાખેલા હશે.
અગાઉ
તમારી પાસે પણ હપ્તા લે છે?
મારી પાસે નથી લીધા.
એનું કારણ શું, કયા બાબતે કે શું, એટલે આપણી પાસે શું કામ નથી લેવામાં આવતા? એટલે આપણે કોઈ એમ કે એવી રીતે રજૂઆત કરી છે કે શું છે?
ના, એવું કંઈ નથી. એમને જે જૂની જૂની બહેનો હોય છે એ આખી કવર કરેલી બહેનો છે અને અમે નવી નવી જે બહેનો ભરતીમાં થઈએ છીએ એમને કવર કરવાનો પ્રયત્ન કરે છે. એકદમ એમના સકંજામાં આવી જાય ને પછી હપ્તા લેવાનું ચાલુ કરે.
તમારી પાસે માંગણી કરી છે કોઈ દિવસ?
હા, એકવાર કરી હતી, જે કરાર રિન્યુ કરવાનું હતું એ વખતે કરી હતી.
બરોબર.
આજ રોજ અમે ગુજરાત પ્રદેશ મહેશ્વરી સમાજના પ્રદેશ મંત્રી તરીકે નલિયા મુકામે કેજીબી ફોર કસ્તુરબા ગાંધી વિદ્યાલય ચારમાં જે અવ્યવસ્થાઓ ઊભી થઈ રહેલ છે, એમાં વહીવટીતંત્રને જે વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે એ વિદ્યાર્થીનીઓના વાલીઓએ તારીખ છવ્વીસ સાત બે હજાર ચોવીસના રોજ લેખિત રજૂઆત પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારીને મોકલાવેલ હતી અને મારી પણ એમની સાથે ટેલિફોનિક વાત થયેલી અને મેં એમને પાંચ દિવસનો એ સમય આપેલો હતો કે ભાઈ, તમે આજે કેજીબી ફોરમાં જે અવ્યવસ્થાઓ ઊભી થયેલી છે અને એમાં પણ ખાસ કરીને ભાવનાબેન પ્રજાપતિ છે, જે બાલાસર મુકામેથી એની બદલી થઈને અહીંયા આવ્યા છે, હંગામી કર્મચારી છે. એ વ્યક્તિ અહીંયા આવ્યા પછી જે વિવાદ વહીવટીતંત્ર વચ્ચે વધેલો છે એનો ભોગ ઓલરેડી બાળકીઓ જે અભ્યાસ કરી રહી છે, સો જેટલી બાળકીઓનો અભ્યાસ ઓલરેડી અત્યારે ચાલુ છે, સ્ટ્રેન્થ સોની છે. આમાં વીસ પચીસ છોકરીઓ આ અવ્યવસ્થાના કારણે અભ્યાસ છોડીને જતી રહી છે. એમાં સૌથી ગંભીર બાબત એવી છે કે આ હોસ્ટેલ ચાલુ છે, એની અંદર લાઇટ નથી, પાણીની કોઈ સગવડ નથી, અને જો લાઇટ છે તો પંખા પણ કામ નથી કરતા અને ખાવામાં પણ વિદ્યાર્થીનીઓને કોઈ પણ વ્યવસ્થિત સગવડ આપવામાં આવતી નથી. વાલીઓ વારંવાર જઈને રજૂઆતો કરે છે, તેમ છતાં એ બેન આ વાલીઓની રજૂઆતો કોઈ પણ રીતે ગણકારતું નથી. ઇવન દો કે જે જિલ્લા શિક્ષણ અધિકારી જે છે એમને મેં જે રજૂઆત કરી હતી એ જિલ્લા શિક્ષણ અધિકારીએ આ રજૂઆતને ફૂટબોલ સમજી એકબીજામાં આપલે કરી લીધેલી, પરંતુ અત્યાર સુધી કોઈ પણ નિવેડો ન આવ્યો. માટે આજે અમે આ આવેદનપત્ર એટલા માટે આપવા માટે આવેલા છીએ કે જો બાર તારીખ સુધીમાં જે સમસ્યાઓ છે એ સમસ્યાનું નિરાકરણ નહીં થાય તો અમે બાર તારીખે આપણે નલિયા નાયબ કલેક્ટરની ઓફિસ કચેરીની બારે બાર તારીખે સવારથી કરી અને સાંજ સુધી અમે અનશન ઉપર બેસશું. વિદ્યાર્થી જરૂર પડશે તો વિદ્યાર્થીનીઓને પણ બોલાવી લેશું અને જરૂર પડશે તો વાલીઓ અને અમે જાતે અબડાસા તાલુકાના પ્રતિનિધિઓ બધા અમે અહીંયા અનશન ઉપર બેસશું. અને બીજી એક ગંભીર બાબત કે એ જે ભાવનાબેન પ્રજાપતિ છે એ ભાવનાબેન પ્રજાપતિ અંધશ્રદ્ધા ફેલાવવાનું કામ આ હોસ્ટેલમાં કરી રહી છે. એનું કારણ એ છે કે એક રૂમ બંધ કરી અને એમાં એક થાળીમાં કંકુ, ચોખા અને એવું બધું રાખી અને વિદ્યાર્થીનીઓને એવું ભરવામાં આવે છે કે આ રૂમની અંદર ભૂત છે, માટે તમારે આ રૂમની અંદર જવું નહીં. એટલે આના કારણે વિદ્યાર્થીનીનો અભ્યાસ છોડીને જતી રહી છે. આ હકીકતની જાણ મેં ઓલરેડી પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારીને મૌખિક રીતે કરેલી અને લેખિતમાં પણ કરેલી, પરંતુ એમણે આ મુદ્દા ઉપર આજની તારીખે કોઈ પણ ધ્યાન આપ્યું નથી. તો આવી વિકૃત અસર બાળકોના માનસ ઉપર અને અભ્યાસ ઉપર પડી રહી છે. તેમ છતાં પણ માત્ર ને માત્ર જિલ્લા શિક્ષણ અધિકારીની બેદરકારીના કારણે અને અહીંયા ભાવનાબેન પ્રજાપતિની બેદરકારીના કારણે બાળકો જે અહીંયા અભ્યાસ કરી રહ્યા છે એ બાળકોના અભ્યાસ ઉપર અસર થઈ રહેલ છે. અહીંયા જે વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરી રહી છે એ કોઈ પર્ટિક્યુલર સમાજની નથી, દરેક સમાજની જે આર્થિક રીતે નબળી કક્ષા ધરાવે છે એ બધી નબળી કક્ષાના વિદ્યાર્થીઓ અહીંયા ઓલરેડી અભ્યાસ કરે છે. એટલે આજની જે અમારી રજૂઆત છે એ એવા પ્રકારની છે કે તાત્કાલિક ધોરણે આમાં વહીવટીતંત્ર રસ લઈ અને તાત્કાલિક ધોરણે એનો નિવેડો લે, નહીંતર અમે બાર તારીખે અનશન ઉપર આ કચેરીની બહાર બેસશું.
તમારે શું માંગ છે? બેનની બદલી થાય એવી માંગ છે કે?
બેન જ્યારથી પણ આ તાલુકામાં આ કેજીબી ફોરમાં આવ્યા છે ત્યારથી આજની તારીખ સુધીમાં એક પણ વસ્તુ એવી નથી જે વિવાદાસ્પદ ન હોય. દરેક વસ્તુની અંદર વિવાદ ઊભો કરે છે.
હવે તમારે શું માંગ છે?
અને આમ મને એવા પણ સત્તાવાર સમાચાર છે કે આ બેન બાલાસરમાંથી બદલી થઈને અહીંયા આવ્યા, બાલાસરમાંથી પણ મોટા પાયે વિવાદો કરીને અહીંયા આવ્યા છે. તેમ છતાં પણ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી એમની નથી બદલી કરતા. ખરેખર હંગામી વ્યક્તિ છે, એને છૂટો કરવો જોઈએ, આવા વિવાદાસ્પદ વ્યક્તિને રાખવો ન જોઈએ. છતાં પણ એ રાખીને બેઠા છે. એની પાછળ કંઈક કોઈક મનસા કામ કરી રહી છે, એનું અમે ઓલરેડી સંશોધન ચાલુ છે અમારું.